સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, રેશન કાર્ડ ધારકોને આ મહિનામાં થશે 5 મોટા લાભ. હા મિત્રો, રેશન કાર્ડ ધારકોને આ મહિનામાં થવાના જે 5 મોટા લાભ એ કયા છે, 5 મોટા લાભ આપણે જાણીશું આ વિડીયોમાં. ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં ચેનલ પર નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ, કેમ કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા ને આવા માહિતીવાળા વિડીયો મળતા રહેશે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. અનાજના વિતરણમાં ગેરનીતિ અટકાવવા સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, બીજાની દુકાન ભાડે નહીં આપી શકાય. ગુજરાતી દુકાનદારોને હોવાથી બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. દુકાનદારે રજા રાખવી હોય તો મામલતદારની મંજૂરી લેવી પડશે. હા મિત્રો, આ એમ કહે છે સરકાર કે જે લોકો લાયસન્સ વગર દુકાન ચલાવતા હતા રેશનની, એ લોકો હવે નહીં ચલાવી શકે. જેના જોડે લાયસન્સ હશે એ લોકો ચલાવી શકશે અને બીજાને દુકાન ભાડે નહીં આપી શકે જે દુકાન હશે. અને બાયોમેટ્રિક હાજરી પણ આપવી પડશે. કોઈ દુકાનવાળો હોય અને એને રજા રાખવી હોય તો એને મામલતદારે જઈને મંજૂરી લેવી પડશે કે આજે અમારે રજા રાખવાની છે. આ નવા નિયમની રાશનની શોપ મહિનામાં દરરોજ ખુલ્લી રહેશે, કારણ કે બાયોમેટ્રિક હાજરી માટે દુકાનદારે દુકાન આવવું પડશે. ગુજરાત સરકારની રાજ્યમાં 700 જેટલી દુકાનો ભાડેથી ચાલે છે અને ગેરનીતિ પ્રવૃત્તિ જોવા મળવાની ફરિયાદ મળી હતી. આ નિયમથી 72 લાખ રેશનકાર્ડ ધારકોને થશે મોટો ફાયદો. હા મિત્રો, આ સરકારે એટલા માટે કર્યું છે, રાજ્યમાં 700 જેટલી દુકાનો ભાડે ચાલે છે. હા મિત્રો, 700 જેટલી દુકાનો ભાડેથી ગેરનીતિ ચાલે છે. સરકારને આવી ફરિયાદો મળી હતી એટલે આ નિયમો લાગુ કર્યો છે. આ નિયમથી 72 લાખ રેશનકાર્ડ ધારકોને થશે ફાયદો. સરકાર દ્વારા રેશન કાર્ડને લાગતો જૂનો નિયમ હવે બંધ કરી દીધો છે. હવેથી રેશનકાર્ડ ધારકો પાછલા મહિનાનું રાશન મેળવી શકાશે નહીં. માત્ર જે મહિનો ચાલુ હશે તે મહિનાનું છેલ્લી તારીખ સુધીમાં તે મહિનાનું રાશન લઈ લેવાનું રહેશે. મહિનો પૂરો થયા પછી પાછલા મહિનાનું રાશન હવેથી મળશે નહીં. હા મિત્રો, પહેલાં તમે પાછલા મહિનાનું રાશન લઈ શકતા, તમે ગયા ના હો તો તમને દુકાનવાળો આપતો, પણ હવેથી નિયમ બદલી ગયો છે. જે પણ રાશન એ મહિનામાં લઈ લેવું, પણ રાશનની દુકાન આખો મહિનો ચાલુ રહેશે. તમે જ્યારે જશો ત્યારે તમને મળી જશે, પણ તમારે એ મહિનામાં રાશન લેવાનું રહેશે. આ એમ કહે છે. એ કહેવાય છે જેના દ્વારા વ્યક્તિ હયાત છે કે નહીં અને તે રાશન લો છો તે સાચા વ્યક્તિને મળે છે કે નહીં તેના માટે કરવામાં આવ્યું હતું. રેશન કાર્ડ માટે એક કેવાયસી કરવાની છેલ્લી તારીખ હતી 30 સપ્ટેમ્બર, જે તારીખ પૂરી થઈ ગઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 40% ઈ કેવાયસી થયું છે. જે માટે લોકોએ કેવાયસી ના કર્યું એ લોકોએ આ મહિનાની લાસ્ટ તારીખ સુધીમાં જરૂરી કરાવી દેવું. હા મિત્રો, એક કેવાયસીની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર, પણ હવે કરવામાં આવી છે 30 ડિસેમ્બર. તો આ મિત્રો એક કેવાયસીનું એક કારણ છે કે જે રાશન મળે છે સાચા વ્યક્તિને મળે છે કે નહીં એના માટે એક કેવાયસી જરૂરી છે. તમે પણ એક કેવાયસી નથી કરાવ્યું તો 30 ડિસેમ્બર 2024 સુધીમાં કરાવી દેજો.
મહિલાઓને માતૃશક્તિ યોજના હેઠળ સહાય. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ગર્ભાવસ્થા મહિલાઓને આંગણવાડી કેન્દ્રમાંથી પોષણયુક્ત અનાજની સહાય મળે છે. આ યોજના હેઠળ મહિલાઓને 2 કિલો ચણા, 1 કિલો તુવર દાળ અને 1 લીટર સિંગતેલ મળવા પાત્ર છે. સાથે સાથે મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવે છે. સહાય લેવા માટે નજીકના આંગણવાડી કેન્દ્રમાં મુલાકાત લઈને ફોર્મ ભરવાનું રહેશે. હા મિત્રો, મુખ્યમંત્રી એક યોજના બહાર પાડી છે, માતૃશક્તિ યોજના. માતૃશક્તિ યોજનામાં એવું છે, ગર્ભાવસ્થા મહિલાઓને પોષણયુક્ત અનાજ મળશે, જેમ કે 2 કિલો ચણા, 1 કિલો તુવર દાળ અને 1 કિલો સિંગ તેલ. હા મિત્રો, આટલું મળશે અને પૈસાની જરૂર હોય તો પૈસા પણ મળી શકે છે. પૈસા માટે તમારે આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેવાની અને ત્યાં જઈને તમારું ફોર્મ ભરવાનું રહેશે. ઈશ્રમ કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવ્યું છે, જેમની ઉંમર 18 વર્ષથી વધુ હોય. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા, બાળકોને અભ્યાસ માટે રૂપિયા, ઘર બનાવવા માટે સસ્તા વીમાનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનાર કોઈ પણ વ્યક્તિ ઈશ્રમ કાર્ડ બનાવી શકે, જેની ઉંમર 60 વર્ષથી વધુ ના હોય. હા મિત્રો, તમે પણ ઈશ્રમ કાર્ડ બનાવી શકો છો. ઈશ્રમ કાર્ડથી ઘણા બધા ફાયદા થાય છે. દીકરીના લગ્ન, આર્થિક સહાય યોજના, બાળકના અભ્યાસ માટે પૈસાની જરૂર, ઘર બનાવવા માટે વીમાનો લાભ મળી શકે છે. પણ આ ઈશ્રમ કાર્ડ એ લોકો બનાવી શકે છે જેની ઉંમર 60 વર્ષથી ઓછી હોવી જોઈએ અને 18 વર્ષથી વધારે. મિત્રો, આશા રાખું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.